મારી પોઝિશન એવી નથી હું એ લોકોને દસ કરોડ આપી દઉં મારે મકાનમાં જે રહું છું મારે પચાસ આઠ લાખ નું મકાન છે એ સિવાય આપડી પાસે મિલકત કઈ નથી તો મારે પૈસા દેવા કીધું બીજા નંબર માં મારી પાસે ઉઘરાણી ઘરે આવી અને એમ કે તમારો છોકરો અને મારો દીકરો અત્યારે આઠ દિવસ ઘરેથી ઘરે થી વયોગ્ય છે એના ત્રાસ થી બરાબર છે અને એ લોકો ઘરે આવી અને ઉઘરાણી કરે કે ભાઈ એ તમારો છોકરો આવે કે નો આવે તમારે પૈસા આપવા પડે હવે મારી પોઝિશન એવી નથી તો મારે કેવી રીતે પૈસા આપવા એ સાહેબ તમે મને કહો બીજા નંબર માં મારા મોટા દીકરાના ફોન માં ભાવેશ મકવાણા ફોન આવતો અને એ એમ કે તો કારો ભાઈ વયો જાય તો ભલે જે કરે મારે પૈસા જોશે એટલે મારા દીકરા ને એવું કીધું મને આ બાબતમાં ફોન ન કરતા કે મેં તમારી પાસેથી પૈસા લીધા નથી મારા ભાઈ લીધા છે આ તમે ગોતી આવો અને એને મારી નાખો તો મને મંજૂર છે બરાબર છે તો પરમ દિવસે કાલાવર મારો મોટો દીકરો રહ્યો ને એ કાલાવર રેવાની દરવાજોમાં નોકરી કરે છે અને ખાલાવર થી વાગે નોકરી પૂરી કરીને આવતો તો અને ગૃહમંત્રીને વિનંતી કરું છું આના ત્રાસ માંથી અમને મુક્ત કરાવો કેટલા રૂપિયા લીધા લીધા આ લોકો એમ કે છે લીધા છે અને દસ કરોડ કરી રહ્યા અત્યારે દસ કરોડ માંગે છે અને ભારત માં એક કરોડ ને એસી લાખ માંગે છે હવે એવી આપણી પોઝિશન સાહેબ નથી મારે કેવી રીતે અને પૈસા દીધા ત્યારે મને એવું નથી કીધું તમારા છોકરા ને પાંચ રૂપિયા આપી છે મને પૂછ્યું તો હું પાંચ રૂપિયા દેવા ન દે અને છોકરો મારો વ્યવસ્થિત છે પણ ચકડામાં ફસાયો એ ટ્યુશન ક્લાસ ચલાવે છે એ રેઢિયાર કે એવો છોકરો મારો છે ને રગડું નથી જાય બરાબર છે આપડે બહુ ખ્યાલ નથી અમે તો વાત સાંભળ્યું કે આ લોકો મારી માંગ સાહેબ એક જ છે આના ત્રાસ અમને મુક્ત કરાવો બીજું કઈ નઈ દીકરાનો મારા દીકરાનો કઈ હતો નથી અને એક હજી હોસ્પિટલ માં ચાર ઊંધે માથે પડ્યો હાથ ને ભાંગી છે શું કરવા એ સિવાય કોઈ બીજો રસ્તો અમારે કરવાની સુડ કરવા શું કરવાનું અમારા પરિવાર ઉપર એટલું જોખમ છે અત્યારે તો અમે ડેરી બારી નીકળતા નથી